દૈનિક બાઈબલના વાંચનો.
સોળ ઓગસ્ટ બે હજાર પચીસ, સામાન્ય કાળના ઓગણીસમા અઠવાડિયાનો શનિવાર.
આજે માતા ધર્મસભા હંગેરીના સંત સ્તેફાનનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન યહોશુઆના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન યહોશુઆના ગ્રંથમાંથી, અધ્યાય ચોવીસ, કલમ ચૌદથી ઓગણત્રીસ. તો હવે પ્રભુથી ડરીને ચાલો અને નિષ્ઠા અને સચ્ચાઈપૂર્વક તેની સેવા કરો. જે દેવોને તમારા વડવાઓ ફ્રાત નદીને કાંઠે અને મિસરમાં પૂજતા હતા તેને છોડી દો અને પ્રભુને આરાધો. પણ જો તમને પ્રભુની સેવા કરવાનું પસંદ નહીં હોય તો તમારે કોની પૂજા કરવી છે તેનો આજે જ નિર્ણય કરી લો. જે દેવોને તમારા વડવાઓ ફ્રાત નદીને કાંઠે ભજતા હતા તેની, કે જેમના પ્રદેશમાં તમે વસો છો તે અમોરીઓના દેવોની? પણ હું અને મારું કુટુંબ તો પ્રભુની જ સેવા કરીશું. કરારનો પુનરુચ્ચાર. લોકોએ જવાબ આપ્યો, પ્રભુને છોડીને બીજા દેવોને ભજવાનો વિચાર સુદ્ધા અમારા મનમાં ન જાગો, કારણ અમને અને અમારા વડવાઓને ગુલામીના દેશ મિસરમાંથી બહાર લાવનાર અમારો ઈશ્વર પ્રભુ હતો અને એણે જ અમારી સમક્ષ તે મહાન ચમત્કારો કરી બતાવ્યા હતા. અને અમે જે જે માર્ગે થઈને અને જે જે લોકો વચ્ચે થઈને પસાર થયા તેમાં અમારું રક્ષણ કર્યું હતું. તેણે જ અમોરીઓને અને આ દેશમાં રહેતા બીજા બધા લોકોને અમારા માર્ગમાંથી હાંકી કાઢ્યા હતા. એટલે અમે પણ પ્રભુની જ સેવા કરીશું, કારણ તે અમારો ઈશ્વર છે. પણ યહોશુઆએ લોકોને કહ્યું, તમારાથી પ્રભુની સેવા નહીં થઈ શકે, કારણ એ પવિત્ર દેવ છે, એક નિષ્ઠા માગનાર દેવ છે અને એ તમારા ઉલ્લંઘનો કે પાપો માફ નહીં કરે. જો તમે પ્રભુને છોડીને વિદેશી દેવોને ભજશો તો તે વિમુખ થઈ જશે અને તમારા ઉપર આફત ઉતારશે અને એકવાર તમારું ભલું કર્યું હોવા છતાં તમારો નાશ કરશે. ત્યારે લોકોએ યહોશુઆને કહ્યું, ના ના, અમે તો પ્રભુને જ ભજીશું. યહોશુઆએ લોકોને કહ્યું, તમે પ્રભુને પસંદ કર્યો છે અને તેની જ સેવા કરવાના છો, એના તમે જ તમારા સાક્ષી છો. ત્યારે લોકોએ કહ્યું, હા, અમે સાક્ષી છીએ. યહોશુઆ બોલ્યો, તો આ ક્ષણે જ તમારામાં જે વિદેશી દેવો છે તેનો ત્યાગ કરો અને ઇસરાયેલના ઈશ્વર પ્રભુ તરફ તમારો હૃદય વાળો. લોકોએ યહોશુઆને કહ્યું, અમે અમારા ઈશ્વર પ્રભુની જ સેવા કરીશું અને તેની જ આજ્ઞાનું પાલન કરીશું. આથી યહોશુઆએ તે જ દિવસે લોકો સાથે કરાર કર્યો. તેણે તેઓને માટે શખેમમાં કાયદાઓ અને નિયમો ઘડી કાઢ્યા અને પછી એ બધું ઈશ્વરના નિયમની પોથીમાં શબ્દબદ્ધ કર્યું. તેણે એક મોટો પથ્થર લઈને ત્યાં જ પ્રભુના થાનકની પાસે આવેલા બલૂતના ઝાડ નીચે ગોઠવી દીધો અને લોકોને ઉદ્દેશીને કહ્યું, આ પથ્થર આપણો સાક્ષી છે. પ્રભુએ આપણને જે કંઈ કહ્યું છે તે બધું તેણે સાંભળ્યું છે. તમે જો તમારા દેવનો ઇનકાર કરશો તો એ તમારી વિરુદ્ધ સાક્ષી પૂરશે. પછી યહોશુઆએ લોકોને પોતપોતાની મળેલી ભૂમિમાં મોકલી દીધા. એ પછી પ્રભુનો સેવક નૂનનો દીકરો યહોશુઆ મરણ પામ્યો. તે એકસો ને દસ વર્ષનો થયો હતો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય ઓગણીસ, કલમ તેરથી પંદર. ઈશ્વરનું રાજ્ય બાળકોનું છે. ઈસુ બાળકોને માથે હાથ મૂકીને દુઆ માંગે એવી ઈચ્છાથી લોકો બાળકોને તેમની આગળ લઈ આવ્યા. શિષ્યોએ તેમને વઢી નાખ્યા, પણ ઈસુએ કહ્યું, બાળકોને મારી પાસે આવવા દો, એમને રોકશો નહીં, કારણ ઈશ્વરનું રાજ્ય એમના જેવાઓનું જ છે. પછી બાળકોને માથે હાથ મૂકી પોતે ત્યાંથી ચાલી નીકળ્યા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.